રામ રામ સીતારામ અને બધા મિત્રોને જય માતાજી. અને આજે શ્રાવણ મહિનો છે ભાઈ, તેની બધા મિત્રોને હાર્દિક શુભકામના. આ છે અમારી 37 નંબર મગફળી, 15ની જારી છે. અને વસારે જે ગાળો છે તેમાં કાલ આપણે ભાઈ તુવેર વાવી દીધી, રાકેશભાઈ વાવી દીધી. થોડોક ગદ્દડ તો થતો હતો પણ તુવેર વવાઈ ગઈ. હજી આજે દિવસ છે મગફળીને 39 દિવસ, 27/6 અને ગુરુવારે વાવી કરશે. અને તુવેર કાલ વાવી એટલે કે તારીખ 4/8 અને રવિવાર. જો આવું કામકાજ છે અમારા ખેડૂત મિત્રોનું, તો ભાઈ લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો જગતનો તાત ખેડૂત ચેનલ. અને આવા નવા વિડીયો જોવા માટે જો 37 નંબર મગફળી 39 દિવસની છે ભાઈ, તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આ બાજુ અમારી હરિયાળી છે ભાઈ ફરતી, જે આ રીતે અમારી છે, પાછળનો ભાગ છે, એક આથમણો ના આ છે ઉગમનો ભાગ. આ રીતે અમારી મગફળી છે ભાઈ. હુયા બુયા કંઈ ઉતરાવે તો જોઈ લઈએ. જો ભાઈ આ રીતે હુયા ઉતરા, જો આ રીતે હુયાની શરૂઆત થઈ 37 માંડવીમાં. જો આ રીતે હુયાનું આવરણની શરૂઆત થઈ ગઈ ભાઈ. 39 દિવસની મગફળી થઈ. જો આ રીતે હુયા અમુક અમુક બેસી પણ ગયા. જો આવું કામકાજ હોય ખેતીવાડીનું ભાઈ. 37 નંબર મગફળી, 39 દિવસ. આંતરિક પાક તરીકે તુવેરીનું કારણ છે કે અમારે પાણીની તકલીફ છે. અને માંડવી પણ ભગવાનની દયાથી બહુ સારી છે, પવન હુહુવાટા મારે ભાઈ. તો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો જગતનો તાત ખેડૂત ચેનલને. નવા મિત્રો જે જોડાવ તે સબસ્ક્રાઈબ કરજો ભાઈ ચેનલને. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. આ રીતે છે ભાઈ અમારું કામકાજ 37 નંબરનું મગફળીનું, જે 39 દિવસની થઈ ભાઈ. કોઈ પણ મિત્રોને કંઈ માહિતી જોતી હોય દવા બવા છાંટવાની તો ઇન્સ્ટાગ્રામ આઈડીમાંથી મારે આમાં લિંક આપી ગયેલ છે ભાઈ યુટ્યુબમાં. હવે અહીંયા આપણે જોઈ લઈએ શું પોઝિશન છે ભાઈ હુયાની. જો આમાં જો અહીં હુયાની શરૂઆત થઈ ગઈ. આ બાજુ પણ જો લાગઠ હુયા દેખાય મગફળીમાં.
કામકાજ તો બહુ સારું છે ભાઈ ભગવાનની દયાથી મગફળીમાં. મગફળી બહુ સારી છે, પણ હવે હાથિયું ને એવું કંઈ નથી આવેલું ભાઈ. એકાદી વ્યવહાર આવેલા, બાકી રામે રામ. ને આજે સોમવાર છે ભાઈ, પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. કાલ ભાઈ રાકેશભાઈ અને અમે આમાં તુવેર તો વાવી દીધી, થોડુંક ગદડે થતો હતો, જો આમાં આ રીતે સોહેલા પડતા હતા. પણ હવે એનું કારણ છે કે બધા લોકોએ વાવી દીધી તો આપણે વાવી દઈએ, નહીંતર પછી પાછળ રહીએ તો હુરનો ને બહુ રંજાડ રહે ભાઈ. જો આ રીતે કામકાજ છે હુયાનું, બહુ મસ્ત. આમાં તો ચાર પાંચ બે ગયા ભાઈ. હુયાનું આવરણ બહુ વ્યવસ્થિત થવા વર્ગી ગયું મગફળીમાં. જો આવી વરાપ રહે ને એકાદ વાર હાથી ફરી જાય ભાઈ, તો માંડવી તો બહુ સારી થાય ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. જ્યાં સુધી આપણો હેડો આવી ગયો છે ભાઈ. અને જો આ રીતે આપણી મગફળી છે, કમસે કમ 11 શેકલા આવે એટલે 11 દુ 22, 240 ફૂટની આજુબાજુ થાય. એક શેકલું મૂકી દેવાનું હેઠે. 240 ફૂટનો ગાળો છે. વસારે આ આંતરિક પાક તરીકે તુવેર છે. જો આ રીતે છે મગફળી ભાઈ, 15ની જારી, 39 દિવસની થઈ અને આંતરિક પાક તરીકે તુવેર વાવેલ છે. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. અને લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો ગીરની હરિયાળી જોવા માટે અને આવા નવા વિડીયો જોવા માટે. જો આ પીઢી આવ્યા ત્યાં આપણું પૂરી થઈ જાય જમીન છે. 2.5 વીઘાનો પટ્ટો છે અમારો. 15ની જારી, 37 માંડવી, 39 દિવસ અને કાલે તુવેર વાવી. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.